તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી કેવલ ડેરવાળિયા વ્લોગ ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ અને એમે આવી ગયા છીએ અમારા ગામની ભાદરે. જોઈ લો મિત્રો, તમને બતાવું આ અમારા ગામની ભાદર હે. અમે મસ્ત મજાનું નાઈ લીધું હે. અને આ મિત્રો અમારા ગામનો ટાંકો હે પાણીનો. અહીંયાથી આખા ગામમાં પાણી સપ્લાય થાય છે. ને આ આપણું હોન્ડા છે. ને આ આપણા ફ્રેન્ડ કિશનભાઈ છે. તો મિત્રો, આ અમારો પહેલો વ્લોગ છે. તો મિત્રો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા ડેઈલી વ્લોગ તમને જોવા મળશે.